આમ તો ગુજરાતમાં darubandi છે, છતાં બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઠાલવતા હોય છે. ક્યારેક ટેન્કરો દ્વારા બાય રોડ તો ક્યારેક હોડીઓમાં દારૂ છે તે ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોય છે. ત્યારે ગીર સોમનાથ પોલીસે થર્ટી ફર્સ્ટની રાત્રે દારૂ જૂનાગઢના ચોરવાડ પહોંચે તે પહેલાં સૌથી વધુ દારૂની પેટી જપ્ત કરી છે અને બુટલેગરોના ઈરાદા નિષ્ફળ બનાવ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કેવી રીતે આખો ઓપરેશન ગીર સોમનાથ પોલીસે પાર પાડ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આમ તો darubandi છે, darubandi ને લઈને મોટા મોટા દાવાઓ પણ થતા હોય છે, છતાં પણ કરોડો રૂપિયાનો દારૂ છે તે ગુજરાતમાંથી અવારનવાર ઝડપાતો હોય છે. બુટલેગરો પણ નિત નવા કિમિયાઓ અપનાવી ક્યારેક બાય રોડ તો ક્યારેક અલગ અલગ માધ્યમથી ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે અને પ્યાસીઓ સુધી આ દારૂ પહોંચાડતા હોય છે. ત્યારે આજે થર્ટી ફર્સ્ટની રાત્રિ છે તેને લઈને gujarat police એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યના સરહદ ઉપર આવેલા જિલ્લાઓ છે ત્યાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે. દીવ હોય, દમણ હોય, રાજસ્થાન હોય કે આસપાસના ગુજરાતના જે કેન્દ્રશાસિત પ્રદેશો હોય, રાજ્ય હોય, ત્યાં પોલીસ દ્વારા જડબેસલાક બંદોબસ્ત પણ કરવામાં આવી રહ્યો છે. તે વચ્ચે આ વખતે બુટલેગરો દમણથી જૂનાગઢના ચોરવાડ ખાતે દારૂ હોડીમાં રાખીને લાવી રહ્યા હતા, તેને લઈને ગીર સોમનાથ પોલીસે આખું ઓપરેશન પાર પાડ્યું છે. અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે બુટલેગરો અલગ અલગ પ્રકારના સાધનોનો ઉપયોગ કરીને પ્યાસીઓ સુધી દારૂ પહોંચાડતા હોય છે, પરંતુ દમણથી આવી રહેલો આ જે સો પેટી કરતાં વધુ દારૂ છે તે જૂનાગઢના ચોરવાડ ખાતે પહોંચે તે પહેલાં ગીર સોમનાથ પોલીસને એક બાતમી મળે છે કે એક હોડીની અંદર મોટી માત્રામાં દારૂનો જથ્થો ગુજરાત તરફ આવી રહ્યો છે. બસ આ બાતમી મળતાની સાથે જ ગીર સોમનાથ પોલીસની ટીમ એક્શન મોડમાં જોવા મળે છે ને જે ચોરવાડ ખાતે ત્યાં દારૂ આવવાનો હતો ત્યાં પોલીસની ટીમ વોચ ગોઠવી લે છે ને એટલામાં આ દારૂ ભરેલી બોટ છે તે બાજુ આવે છે અને ઘટના સ્થળે ત્રાટકે છે અને દારૂનો મસમોટો જથ્થો ઝડપી લેવામાં આવે છે. હાલ કહેવાય રહ્યું છે કે સો પેટીની આસપાસ આ વિદેશી દારૂનો જથ્થો હતો, જેની અંદાજિત કિંમત પાંચ લાખ કરતાં વધુ હોવાની વાત સામે આવી રહી છે. પરંતુ આ દારૂ પ્યાસીઓ સુધી પહોંચે તે પહેલાં થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને જે રીતે gujarat police ખડે પગે કાર્યવાહી કરી રહી છે, અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને આ દારૂનો મુદ્દામાલ કબજે કરવામાં આવી રહ્યો છે, તે પ્રકારે ગીર સોમનાથ પોલીસે પણ એક મોટી કાર્યવાહી થર્ટી ફર્સ્ટની રાત્રિ દરમિયાન પહેલાં કરી છે. ત્યારે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં આ જ પ્રકારે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે માદક પદાર્થો હોય, જે કેફી પદાર્થો હોય તેમના ઉપર પણ પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. જે કોઈ પણ આરોપીઓ છે તેમને જેલ હવાલે પણ કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.